અને બાળકોને મોજ આવી એવી આઈટમ ઘણી ઘણી બધી બનાવી છે, જેમ કે ચોકલેટ સિંગ, બટ સિંગ છે, આવી સિંગ, butterscotch sing, rose petal sing, ice cream ખાતું હોય તમને ફીલ થાય, orange mango strawberry pineapple sing, mix fruit sing.
હા, હું આ સિંગ છે આવી. લે લે,
ખાવ એટલે મોજ જ આવી જાય. આનું નામ જ છે ધુબાકા સિંગ. ખાવો ધુબાકા, મારો ધુબાકા.
વાહ ભાઈ વાહ.
આ ફોતરા વગરની સિંગ. આ સિંગ બહેનો રાજી થાય, ઘર સાફ સુફ ન કરવું પડે ને એટલે.
હા,
એટલે એટલે જ મગાવે છે મારી પાસે.
ઝંઝટ તો લેડીઝોને એ જ હોય કે ભાઈ ફોતરા કાઢી નાખીએ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે રાજકોટ સિટીમાં અને આવ્યો છું આજે સિંગની પ્રોસેસ કઈ રીતના થતી હોય છે તમારા માટે, કારણ કે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણ આવે છે ને શિયાળાની સિઝન આવે એટલે આપણને ચીકી ખાવાનું મન થાય, પછી લાડુડી ખાવાનું મન થાય, તલ ખાવાનું મન થાય, તલપાક. તો આજે આપણે પૂરેપૂરી માહિતી આપણા ભાઈ આપવાના છે. કેમ છો ભાઈ? મત જય માતાજી.
એકદમ જય માતાજી.
હવે આ અત્યારે તમે જે આ બતાવો છો કે સિંગની પ્રોસેસ કઈ રીતના થતી હોય છે, તો હવે આ કયો દાણો કહેવાય ને કઈ રીતના તૈયાર થતી હોય છે?
આ ખારી સિંગ અમે સ્પેશિયલી જે ખારી સિંગમાં દાણો વપરાય છે જી વીસ, સૌથી મોટામાં મોટો દાણો અને એકદમ સોટેક્સ કરેલો ચોખ્ખો, જેની અમે સિંગ બનાવી હતી.
હમ
એ તમને જી વીસ, જી વીસ સિંગ, ખારી સિંગ.
આ જે દાણો છે આ કયો કીધો? જી વીસ. એટલે અત્યારે તો પલાળેલો દાણો છે મીઠામાં.
આ દાણો પલાળેલો છે અત્યારે મીઠામાં, મીઠામાં પાણીમાં પલાળેલો છે. હવે અમે શેકશું એનામાં નાખ.
અચ્છા, આના ઉપર હવે આ ભઠ્ઠી છે આખી,
હવે આ ભઠ્ઠી છે આની, હવે આમાં શેકશું અમે
બરાબર. હવે આની પ્રોસેસ કઈ રીતના છે તમને આજે લાઈવ વિડીયોની અંદર બતાવીએ, જોવો તમે. આની પ્રોસેસ કેટલો ટાઈમ હોય આમ?
સ્પેશિયલ પાંચથી સાત મિનિટ, એક બેચને પાંચથી સાત મિનિટ, પચીસ કિલો પાંચથી સાત મિનિટમાં શેકાઈ જાય.
પાંચ સાત મિનિટમાં, બરાબર. અને આ તો ભાઈ સિંગ જે નીકળે છે અત્યારે એ તો પછી ગરમ ગરમ હોય તો આમ નોર્મલી પોચી હોય ને,
હમ હા, નોર્મલી પછી હોય, જેમ ઠરે એમ એકદમ ક્રન્ચી થઈ જાય, ઠરે એમ ક્રન્ચી થાય.
ઠરે આમ ક્રન્ચી થાય. ઓકે. ઘણા બધા લોકો ખાતા હોય છે ખારી સિંગ, તો ખારી સિંગ આવી રીતના તૈયાર થતી હોય છે. અને બધી માહિતી આપણે હજી આગળ પણ જોશું કઈ રીતના પેકિંગ થાય છે. અને શોર્ટ ટાઈમમાં ભાઈ પોતે ફ્રેન્ચાઇઝી આપવાના છે. કેદી આપશો ફ્રેન્ચાઇઝી?
વધીને બેથી ત્રણ મહિનામાં
બે થી ત્રણ મહિનામાં. તમારે કોઈને તમારા વિસ્તારની અંદર કોઈને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો શોર્ટ ટાઈમમાં ફ્રેન્ચાઇઝી આપવાની છે. ધુબાકા સિંગ
અમે એકાવનથી લઈને એકસો ને એક વેરાયટી સાથે ફ્રેન્ચાઇઝી આપશું.
એકાવનથી લઈને એકસો એક વેરાયટી.
એકસો એક વેરાયટી સુધી સિંગ, દાળિયા, નમકીન, રેવડી, દરેક વસ્તુ.
ઘણી બધી વસ્તુ છે, જેમ કે અત્યારે જે નવી અત્યારે મેં વસ્તુ આમની પાસે જોઈ કે મમરાની ચીકી, એ જે હજી સુધી આપણે નથી જોઈ, પણ મમરાની ચીકી, મમરાના લાડુડી જોઈ છે.
મમરાની ચીકી છે, મમરા, પછી તલના લાડુ છે, પછી દાળિયાના દાળના લાડુ છે, સિંગ લાડુ છે, આ બધી વેરાયટી મળશે.
હા, હમ
મિક્સ ચીકી છે,
મિક્સ ચીકી. તો ભાઈ બધી જાતની ઘણી બધી વેરાયટી છે.
ચોકલેટ ચીકી.
પાઇનેપલ એવું કંઈક હોય છે ને બાળકો માટે પણ.
સિંગમાં અમે ચોકલેટમાં સાત ફ્લેવર આપી છે.
અચ્છા
ચોકલેટ સિંગ, મિક્સ ફ્રૂટ સિંગ, રોઝ પેટલ, પાઇનેપલ અને સ્ટ્રોબેરી, બટરસ્કોચ, આ બધી સિંગ તમને મળશે.
ભાઈ, ચટપટી વાનગી છે, બાળકોને તો મોજ આવી જશે ખાધા પછી. તો તો તમે તમારે ખાવી હોય તો મંગાવજો ખરા, રાજકોટમાં છે ધુબાકા સિંગ. અને તમારે કોઈને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો શોર્ટ ટાઈમમાં ચાલુ કરવા છે અને નીચે આપેલા નંબર ઉપર ફોન કરજો, જેથી કરીને તમારે જ્યારે પણ કોઈને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરીને તમે ઓર્ડર કરી શકો છો અને ભાઈ સાથે મળી શકો છો. ભાઈ આ સિંગ અત્યારે તૈયાર થઈ ગઈ.
આ જુઓ, તૈયાર એકદમ.
જો અમે તો આ કેપ પહેરી છે, કારણ કે છે ને ધૂળ વધારે ઉડે એના હિસાબે ને ફૂલ ગરમ છે ફૂલ, ને માટીનો ભાગ આ નીકળી જાય ને
જો નીકળી જાય, માટી નીકળી જાય.
એટલે ફૂલ શોર્ટિંગ થઈને જ આવે. અને જેવો આવે આમાંથી ઘાણો નીકળી જાય એટલે બીજો ઘાણો તૈયાર સીધો નાખીએ છે ભાઈ. જો અત્યારે મગફળી કાચી મગફળી છે, આ દાણો જો એકદમ જમ્બો સાઈઝનો દાણો છે ને આવી રીતે ઉપરથી આજે પલાળેલી.
હાલો,
વાહ, આને ઓછામાં ઓછા શેકાતા પાંચથી સાત મિનિટનો ટાઈમ લાગતો હોય છે. અને એક ઘાણો આપણો નીકળી ગયો અને આ બાજુ ધૂળ પણ સાફ થઈ ગઈ છે અને હજી આ કાચી છે, આની પ્રોસેસ કરવાની બાકી છે.
એ કાચી.
સાહેબ અહીંયા શું બને છે અત્યારે? અહીંયા
અહીંયા આપણે ચીક્કી, લાડુ, દરેક વસ્તુ આવો.
ચીકી અને લાડુ.
હમ
આ મમરાની તમે જે ચીકી કીધી હતી અહીંયા બનતી હોય,
હા, મમરાની ચીક્કી જુઓ,
આ લાઈવ પ્રોસેસ ચાલુ જ હોય છે.
લાઈવ પ્રોસેસ ચાલુ જ હોય આખો દિવસ.
હા જોવો મિત્રો, મમરા અને અહીંયા ચીકી બને છે, દાદા બનાવે ચીકી. અને આ બાજુ આવી રીતના ચીકી તૈયાર થાય છે. જુઓ, આ ખાવાની જ છે ને?
હા, ટેસ્ટ કરો.
મજા આવી. ગોળમાં બનો.
ઓરિજિનલ ગોળો, બીજું કાંઈ નહીં, નથિંગ એલ્સ.
હમ
આ જો પ્રોસેસ હવે વણશે.
ગોળ કયો પાછો આપણો?
કોલ્હાપુરી એક જ ટોપ
કોલ્હાપુરી ગોળ. જો અહીંયા પાથરી દીધી છે મમરા.
હવે વણશે હમણાં.
હા, ડેલી એવી રીતના પ્રોસેસ ચાલુ છે કન્ટિન્યુ, કે અત્યારે સિઝન છે એના માટે?
ડેઈલી ચાલુ, ડેઈલી એવરી ડે. આ સિઝન સ્પેશિયલ
બરાબર, કારણ કે હમણાં ઉત્તરાયણ આવશે એટલે પછી તો તમારે સ્ટોક રાખવો પડે.
જોશે જ એવરી ડે. હમ
હવે તો અમે ચીકી બારે માસ ખવાય છે.
અચ્છા, હવે તો બારે માસ કહેવાય. મિત્રો જોયું ને, આવી રીતના ભાઈ મમરાની ચીક્કી તૈયાર થતી હોય છે. ને હવે તમને બતાવીએ આગળની પ્રોસેસ કઈ રીતના છે, શું છે, બધી માહિતી આજે આપણે ભાઈ આપવાના છે. તો ચાલો જોઈએ આગળ. આના આ થઈ ગયું પછી સોર્ટિંગ કરવાનું.
હા, આ જો બૈરાવ શોટિંગ કરે છતાંય
ઓકે, આ દાણા બધા અહીંયાથી આવી રીતના આવતા હોય છે અને અહીંયા સોર્ટિંગ થતું હોય છે.
બેનો. હા, હમ
એટલે આમાં કોઈ ખરાબ દાણો હોય નીકળી જાય.
કોઈ ખોરો ખરાબ, ફાટલ તૂટલ કોઈ પણ દાણો નીકળી જાય.
હમ બરાબર. ના બધા ઓકે.
જો તમે એકદમ એકદમ કમ્પ્લીટ ફિનિશ ફૂડ
જો અમે તો દાણો જો એકદમ ચોખ્ખો ને મોતી જેવો ચમકે એવો દાણો છે, જમ્બો સાઈઝનો. અને આ દાણો ખાવો એટલે તમને આમ એવું લાગે કે ભાઈ એકદમ મીઠો દાણો છે.
એકદમ કમ્પ્લીટ છે. છતાંય માથે એક વખત છતાંય અમે બેનો પાસે સાફ કરાવી, જેથી કરીને કોઈ પણ એક પણ દાણો એમાં રહે નહીં.
હમ એટલે આ
આટલો કચરો છતાંય નીકળે.
આ ખરાબ દાણા જો આ મિત્રો આ બધી શીંગો છે ને અત્યારે જે નીકળીને આ ખરાબ છે.
હા, કોઈ દાણો ફાટી ગયો હોય, કોઈ તૂટી ગયો હોય, કોઈ અધૂરો હોય, કોઈ
હમ એક એક દાણો સોર્ટિંગ કરવામાં આવે છે અને આવી રીતના તૈયાર કરવામાં આવતું હોય છે.
એક એક દાણો સોર્ટિંગ કરવામાં આવે. હવે તમે આવો ત્યાંથી, અહીંથી અમારું જે પેકિંગ ડિપાર્ટમેન્ટ છે આખું અહીંયા પેકિંગમાં આવે.
અહીંયા સોર્ટિંગ થઈને સીધું અહીંયા આવે. અહીંયા પેકિંગ થાય ને?
હમ
આ કેટલાના પેકિંગ થતા હોય? પાંચસો, અઢીસો, બસો ને પાંચસો.
બસો પાંચસો બે, દોઢસો બસો ને પાંચસો.
તો આપણો આ જે માલ છે અત્યારે ગુજરાતમાં ક્યાં ક્યાં જગ્યાએ જતો હોય છે?
ગુજરાતની અમારી જે સપ્લાય છે ટોટલ ગુજરાત બહારની છે.
ગુજરાત બહાર નહીં. બરાબર.
દિલ્હી, બોમ્બે, બેંગ્લોર, કલકત્તા, હૈદરાબાદ, કટક, ભુવનેશ્વર, રાઉરકેલા, ધનબાદ, બધી જગ્યાએ બધે.
હમ બધી આમ બહાર આઉટસાઇડ. તો આની નોર્મલી પ્રાઇસ શું છે અત્યારે?
અત્યારે આની બસો રૂપિયા પર કેજી.
બસો રૂપિયા પર કેજી, પર કેજીના બસો.
પ્લસ અમે જો વેક્યુમ પેક કરી, જેથી આ out of Gujarat, out of India માટે best, specially out of India, out of Gujarat.
એટલે બારે કોઈને મોકલવી હોય તો. hmm આ વેક્યુમ પેકિંગ
હમ
એ આવી રીતના મશીન આખું લગે જ આવે ને?
આ વેક્યુમ મશીન છે. આ આ વેક્યુમ પેક છે અમારું.
એટલે આ આની વેલિડ શું?
આની લાઈફ, આ મોઇશ્ચર ઝીરો થઈ જાય અંદર.
હા બરાબર.
વેક્યુમ પેકની પ્રોસેસ જોઈ લ્યો તમે.
આ વેક્યુમ પેકિંગની પ્રોસેસ,
વેક્યુમ પેકની પ્રોસેસ
આની આમ લાઈફ દોઢ બે વર્ષ, બે મહિના, બે મહિના પછી કદાચ કોઈ ખાતું હોય તો આમ ખોરી થઈ જાય કે એવું થાય, ટેસ્ટ ચેન્જ થઈ જાય ને.
બે મહિના થોડો ટેસ્ટ ચેન્જ થાય,
બાકી અહીંયા કોઈને જોતી હોય તો મળી જાય.
મળી જાય.
તો આપણી શોપ તો આપણે કઈ જગ્યાએ છે?
Raiya road, Raiya road, Indraprastha complex, shop number one, Ambika પાર્કની બાજુમાં, રૈયા મેઈન રોડ, ધુબાકા સિંગ.
Raiya road. Okay. Dhubaka Singh, ખાવ ધુબાકા ને મારો મારો ધુબાકા,
મારો ધુબાકા અમારું સ્લોગન છે, ખાઓ ધુબાકા મારો ધુબાકા.
ખાવ ધુબાકા અને મારો ધુબાકા. જો આ વેક્યુમ પેકિંગ થઈ ગયા છે અને આ બધા જતા હોય છે પેકિંગ બારે વિદેશોમાં. સમીરભાઈ, અત્યારે આપણે વેક્યુમ પેકિંગ જોયું
આ વેક્યુમ પેક જોયું, પછી હવે અહીંયા અમારા બંચ બનશે. આવો તમને બંચ બતાવું કેવી રીતે બને. અને આ અમારું ટોટલ ડિસ્પેચ ડિપાર્ટમેન્ટ છે. અહીંયા કાર્ટૂન પેક થાય. આવી રીતે અમારા પાંચના બંચ બને.
આવી રીતના,
આવી રીતના પાંચનું બંચ બને. પાંચનું બંચ બનાવ્યા પછી આ કાર્ટૂન આવી રીતે આમાં ચોવીસ કિલોનું કાર્ટૂન હોય, બરોબર? આ કાર્ટૂન કમ્પ્લીટ થઈ, પેક થઈને આ અમારો ટોટલ ડિસ્પેચ ડિપાર્ટમેન્ટ છે. અહીંથી બધું કમ્પ્લીટ ડિસ્પેચ થઈ જાય.
તો આ બધું રવાના, ગાડી જ ભરાય.
અહીંથી સીધું રવાના સીધી.
તો ભાઈ ખૂણે ખૂણે તમને મળી જવાના છે ને. ભાઈએ જે આગળ વાત કરી કે
ઇન્ડિયાના કોઈ પણ ખૂણે તમને વેક્યુમ પેક, નોર્મલ પેક યા કોઈ પણ વેરાયટી હોય અમારી, ખારી સિંગ હોય, ફોતરાવાળી, ફોતરા વગરની, બ્લેક પેપર, મસાલા, આયુર્વેદિક, બધી સિંગ તમને કોઈ પણ જગ્યાએ મળશે. We are available also Amazon and Flipkart
અમેઝોનમાં પણ અને ફ્લિપકાર્ટમાં પણ અવેલેબલ છે.
available છીએ અમે.
અને સાથે બીજી હમણાં કઈ ઓલી આદુવાળી ચાલુ કરી
જિંજર ચીલી દીવા શિયાળાની સ્પેશિયલ અમે જિંજર ચીલી બનાવી છે, સ્પેશિયલ ધુબાકા બનાવી છે. આ સ્પેશિયલ દીવા આ શિયાળા માટે બનાવી છે આ વેરાયટી અમે બે જ વસ્તુ.
સિંગમાં ભાઈ અઢળક વેરાયટી છે આમની પાસે, તો તમે એકવાર વિઝિટ તો જરૂર કરજો. અને ફોન દ્વારા કોઈ ઓનલાઈન મંગાવે તો મોકલી દેશો ને?
હા હા, કુરિયર બી કરી આપશું આપના એડ્રેસ ઉપર.
કોઈ હા એક બે પેકિંગ કે ત્રણ પેકિંગ, તો ભાઈ ફોન કરી નાખો ને.
શ્યોર શ્યોર, હા હા, શ્યોર શ્યોર શ્યોર.
સિંગમાં અહીંયા બેઠા બેઠા ધુબાકા કરો. ભાઈ આ છે ને પેકિંગ છે બધા તલના, ચીકીના,
આ બધી અમે નવી વેરાયટી બનાવી છે. આ તલ લાડુ છે, આ દાળિયાના દાળના લાડુ છે, આવી જ રીતે સિંગ લાડુ આવે છે, દાળિયાના દાળના લાડુ, દાળના લાડુ, સિંગ લાડુ છે,
દાળિયાના લાડુ, દાળના લાડુ. એટલે ભાઈ આ લાડુ તો આપણે જોયા સિંગના, પણ આ પહેલી વાર જોયા છે. જો દાળિયાની દાળના લાડુ કોણે કોણે ખાધા કોમેન્ટ કરજો,
દાળિયાના દાળના લાડુ છે. આખી નવી વેરાયટી છે.
કોમેન્ટ કરજો કોઈ ખાધા હોય તો. મને તો નથી લાગતું કે કોઈ ખાધા હશે. બાકી ઉત્તરાયણની સિઝનમાં તો ફૂલ મોજ કરવાની છે. અને ભાઈએ જે સરસ મજાની વાત કરી, ખાવ ધુબાકા અને મારો ધુબાકા, ધુબાકા ખાઈને મારો.
મારો ધુબાકા.
મિત્રો સરસ મજાની કંપની તો વિઝિટ કરી, સિંગ કઈ રીતના બને છે. હવે આપણે આવ્યા છીએ એમના આઉટલેટ ઉપર, ધુબાકા સિંગ. જો હવે અંદર કેટલી વેરાયટી છે ને આ તમને બતાવું કે સિંગની અંદર લગભગ છવ્વીસથી પણ વધુ એમની પાસે વેરાયટી છે સિંગમાં. ચાલો એવી કઈ વસ્તુ છે આપણે બતાવીએ. ભાઈ કેમ છો કપિલભાઈ? કંપની તો વિઝિટ તમારા મોટા ભાઈએ કરાવી, પણ આજે તમારે ત્યાં આવ્યા આઉટ તમારા જે દુકાન પર, અને તમારી પાસે છવ્વીસથી પણ વધુ વેરાયટી સિંગમાં, તો એવી કઈ કઈ વસ્તુ છે મને જરાક બતાવો તો ખરા.
Welcome. આઉટલેટ હા હા એક રેગ્યુલર ખારી સિંગ પણ એકદમ મોટો દાણો, કોઈ ખોરો ખરાબની વસ્તુ સારી, અંધારામાં ખાવાની છૂટ, ખાવ એટલે મોજ જ આવી જાય.
હા,
આનું નામ જ છે ધુબાકા સિંગ. ખાવો ધુબાકા, મારો ધુબાકા.
વાહ ભાઈ વાહ.
ઉપરાંત મસાલા સિંગ, લસણિયા સિંગ, જલજીરા સિંગ, ફુદીના સિંગ, શિયાળાની સ્પેશિયલ જિંજર મસાલા સિંગ, હિંગ જીરા સિંગ.
હમ
જનરલી લોકોને સિંગ ખાવાથી ગેસ થતો, અમે સિંગ ખાવાથી તમને ગેસ પણ નહીં થાય અને તમારું પેટ હિંગની જીરાની હિસાબે ઠંડુ રહેશે.
હા, હિંગ જીરા, બરાબર.
હિંગ જીરા સિંગ. અને અમે એક બનાવી છે સ્પેશિયલ ધુબાકા સિંગ ખાટી તીખી. ફાડા કરીને કે ફોતરા ઉખેડીને તો હવ મસાલો ચડાવીને બતાવી શકે, પણ માત્ર ધુબાકા સિંગ જ એવી છે જે ફોતરા ઉપર મસાલો બતાવી બનાવી અને તમને એક અલગ જ વેરાયટી બનાવે છે. તદુપરાંત અમે વડીલો માટે ખાસ મીઠા વગરની મોરી સિંગ રાખી છે કે કોઈ ડૉક્ટરે બીપીની તકલીફ હોય ને ખાવાનું ફરમાન ન કર્યું, મનાઈ કરી હોય તો ખાઈ શકે. અને બાળકોને મોજ આવી એવી આઈટમ ઘણી ઘણી બધી બનાવી છે, જેમ કે ચોકલેટ સિંગ, બટ સિંગ છે આવી સિંગ, butterscotch sing, rose petal sing, ice cream ખાતું હોય તમને ફીલ થાય, orange mango strawberry pineapple sing, mix fruit sing.
હા, હું આ સિંગ છે આવી, લે લે,
આ નાના નાના પેકિંગ ઉપલબ્ધ છે, ગમે ત્યારે પધારી શકો છો.
આ નાના પેકિંગમાં પણ અવેલેબલ.
નાના પેકિંગમાં પણ અવેલેબલ છે.
આની શું પ્રાઇસ?
પચાસ રૂપિયા.
અને આવી રીતના
આ બોક્સે વેચીએ છીએ બસો રૂપિયાનું બોક્સ, બસો રૂપિયા.
બસો, એમાં તમને ચાર વેરાયટી મળે સર.
સાત વેરાયટી, ચાર વેરાયટી ઇન્ક્લુડિંગ આમાં ત્રણ વેરાયટી મિક્સ આવે.
એટલે આ તો એવું લાગે આ કંઈક હશે, કંઈક ચોકલેટ કે એવું કંઈક, પણ આ સિંગ છે. આ બટરસ્કોચ,
આ ચોકલેટ, આ બટરસ્કોચ, આ રોઝ પેટલ, ના orange mango strawberry pineapple mix fruit flavour, rose petal.
rose petal. સિંગમાં તો તમારી પાસે અઢળક ખજાનો છે, અને સાથે સાથે બીજી નમકીન વસ્તુ બધી.
વાત હા, જેમ કે દાળિયા, ફોતરાવાળા, હળદર મીઠાવાળા, તીખા દાળિયા, ફોતરાવાળા, હળદર મીઠાવાળા, ફોતરા વગરના હળદર મીઠાવાળા, ઉધરસ કફ શરદી થઈ હોય તો બહુ સરસ, બેસ્ટ.
હમ આ નાના છોકરાઓને કફ શરદી તાવ એવું હોય તો હાલે. હમ
ફોતરાવાળા, ચટપટા મસાલાવાળા.
વાહ,
તદુપરાંત અમારી પોતાની ચીકી, ચોકલેટ ચીકી, સિંગ ચીકી, ચોકલેટ ચીકી, આ મિક્સ પેકિંગ બનાવી છે. સિંગ, તલ, દાળિયા, મનમોજી, આ અમારી મનમોજી ટોપરાની ચીકી, ખજૂર પાક,
ખજૂર પાક. પછી આ શું છે? બિસ્કિટ ટાઈપ
સિંગ માવા ચીકી, દેશી આઈટમ આપણી મમરાના લાડુ.
સિંગ માવા ચીકી,
એમાં અમે અપડેટ એ કર્યું છે કે કોઈ ફાંકી ખાઈને જો મોઢું ન ખુલતું તો મમરાની ચીક્કી બનાવ્યા.
મમરાના લાડુ.
કે એને ખાવામાં સરળ પડે અને એક નવો જ આનંદનો ટેસ્ટ માણે. સિંગને ચીક્કી તો હવ ખાધી હોય, પણ સિંગના લાડુ ખાવ એટલે એમ કહો કે નહીં બાપા, આનંદ આવી ગયો.
<laughs> કપિલભાઈ ને મન મોજીલા વ્યક્તિ છે, ઉપર નામ પણ એવું છે ધુબાકા. ખાઓ ધુબાકા, મારો ધુબાકા.
મારો ધુબાકા. અમે દરેક બેગમાં સ્લોગન જ છે અમારું, ખાવો ધુબાકા ને મારો ધુબાકા.
હમ જો ખાઓ ધુબાકા, મારો ધુબાકા. અને હમણાં એક કસ્ટમર તમારા આવ્યા હતા જામનગરથી સ્પેશિયલ આ વસ્તુ લેવા માટે.
હા, સ્પેશિયલ સિંગ લેવા જ આવ્યા હતા.
હવે વિચાર કરો, આવી સિંગ તમે ક્યાંય ગુજરાતમાં જોયું હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. ગુજરાત તમારા સિવાય ક્યાંય નથી ને
ક્યાંય નહીં, ક્યાંય નહીં મળે.
મિત્રો? તમને ક્યાંય ધ્યાનમાં આવ્યું હોય તો મને કોમેન્ટ કરજો. બાકી ભાઈ એવું કહે છે આખા ગુજરાતમાં આ વસ્તુ તમને આવી ક્યાંય નહીં મળે. આ સિંગ છે જો,
એક જ મિનિટ હો.
અને સાથે નમકીનની અંદર તમને બધી વેરાયટી મળી જવાની છે.
આપણે શું આવે?
છોટા વિનાની સિંગ છે ને, પાંચસો પાંચસો ની બે કરી દો.
જેમ કે બેકરીની વસ્તુ છે, બેકરીની આઈટમ છે, નમકીનની અંદર ઘણી બધી વેરાયટી છે આમની પાસે. સાબુદાણા છે, ખારી છે, વેફર છે. અને છોકરાઓ જો ખાય છે ને ધુબાકાઈ મારે છે. તો તમે ક્યારે અહીંયા આવો છો ચોક્કસથી આ જગ્યાએ આવજો. આપણું એડ્રેસ લોકેશન શું છે અહીંયાનું
રૈયા મેઈન રોડ, ઈન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્ષ, શોપ નંબર એક, નિયર અંબિકા પાર્ક, રાજકોટ.
અને આપણા કોન્ટેક્ટ નંબર એ આપી દો.
Double nine zero four three one seven five zero five.
તો આ નંબર ઉપર ફોન કરજો. તમે બારે ક્યાંયથી મંગાવતા હોય તો નંબર ઉપર ફોન કરો, કુરિયર પણ મોકલી આપશે. મોકલી દેશો ને?
હવે મોકલી દેશું.
અને અહીંયા બેઠા બેઠા પણ ધુબાકા મારો.
અમે ઠેઠ જલારામ બે માંથી અહીંયા લેવા આવીએ છીએ.
જલારામ બે માંથી.
જલારામ બે માં રહીએ છીએ.
હા,
સિંગ કે કાંઈ જોતું હોય તો અહીંયા ધુબાકામાં લેવા આવીએ છીએ.
ધુબાકામાં ખાધા પછી આમ ધુબાકા મારવાના.
ના, ચોખ્ખું ને સારું મળે છે, એમાં કોઈ પણ કહેવાનું નહીં.
ના ના, બહુ પણ વેરાયટી એમની પાસે સિંગમાં ઘણી બધી એમ. આ કઈ સિંગ છે?
આ ફોતરા વગરની સિંગ, આ સિંગ બહેનો રાજી થાય, ઘર સાફ સુફ ન કરવું પડે ને એટલે.
હા,
એટલે એટલે જ મગાવે છે મારી પાસે.
ઝંઝટ તો લેડીઝોને એ જ હોય કે ભાઈ ફોતરા કાઢી નાખીએ, પણ બહેનો માટે સારું કે કઈ કામ કરવું નહીં ને વહેલા આપી દેવાની સિંગ, એટલે ખાધા રાખે. તો આ જગ્યાએ તમે વિઝિટ જરૂરથી કરજો. સિંગમાં ભાઈ ઘણી બધી વસ્તુ છે, તો આ જગ્યાએ વિઝિટ કરજો ચોક્કસથી ને નીચે આપેલા નંબર પર ફોન કરજો. અને કપિલભાઈ તમને જ્યાં પણથી કહેશો ત્યાં પણ તમને કુરિયર દ્વારા મોકલી દેશે. શોર્ટ ટાઈમની અંદર તમને ફ્રેન્ચાઇઝી મળવા જવાની છે, તો નંબર બુક કરી રાખજો, નંબર સેવ પણ કરી લેજો. તો શોર્ટ ટાઈમમાં ગુજરાતમાં ધૂમ મચાવવાની છે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.